સિંહ રાશિ, સાવધાન! તમારા જીવનના આકાશમાં જે ઉથલપાથલ શરૂ થઈ છે તે સામાન્ય નથી. આ કોઈ સામાન્ય ગ્રહ પરિવર્તન નથી. આ બ્રહ્માંડનો સીધો અને કઠોર સંદેશ છે. અવગણવાનો સમય પૂરો થઈ ગયો છે. આગામી ત્રણ દિવસ તમારા જીવનમાં એવા દરવાજા ખોલવા જઈ રહ્યા છે જેની પાછળ સત્ય, વિશ્વાસઘાત, શક્તિ અને પુનર્જન્મ બધા એકસાથે છુપાયેલા છે. જેમણે હંમેશા તમારું ગર્જના કરતું હાસ્ય જોયું પણ ક્યારેય તમારી અંદરના ભંગાણને સમજી શક્યા નહીં. જેમના તાળીઓથી ટેકો નહીં પણ ઈર્ષ્યાનો પડઘો પડ્યો. જેઓ તમારી સાથે ખભા મિલાવીને ચાલ્યા પણ તેમના હૃદયમાં તમારા પતન માટે ઝંખના હતી. તમે ઈચ્છતા રહ્યા, પણ હવે તેમનો સાચો ચહેરો ખુલ્લો પડવાનો છે, કારણ કે સિંહ રાશિમાં શનિ, રાહુ અને ચંદ્ર વચ્ચે બનેલો ઉગ્ર અને ખતરનાક ત્રિકોણ તમારા જીવનની નવ મોટી ઘટનાઓનો સંકેત આપી રહ્યો છે જે તમારા સંબંધો, તમારી કારકિર્દી, તમારી નાણાકીય પરિસ્થિતિ અને સૌથી ઊંડાણપૂર્વક, તમારા આત્મસન્માન અને મન પર સીધો હુમલો કરશે. કોઈ તમારી પીઠ પાછળ કાવતરું ઘડી રહ્યું છે. કોઈ તમારા મીઠા શબ્દોમાં ઝેર ફેલાવી રહ્યું છે. કોઈ તમારા વિશ્વાસને તોડવા માટે સંપૂર્ણપણે તૈયાર છે. અને એક ચહેરો એવો છે જે બહારથી તમારી પ્રશંસા કરે છે, પરંતુ અંદરથી તે તમારા સિંહાસનની ઈર્ષ્યા કરી રહ્યો છે. પડવાની પ્રાર્થના. સિંહ રાશિ, આગામી ત્રણ દિવસ તમને ફક્ત એક જ પ્રશ્ન પૂછશે: શું તમે તૂટી પડશો કે શું તમે પહેલા કરતાં વધુ મજબૂત બનશો? જો તમે સતર્ક રહેશો તો આ નવ ઘટનાઓ નવ તકો, નવ જીત અને નવ દૈવી આશીર્વાદમાં ફેરવાઈ શકે છે. પરંતુ જો તમે સહેજ પણ બેદરકાર રહેશો, તો આ જ ઘટનાઓ તે સ્થાન પર પહોંચશે જ્યાં સિંહ રાશિ સૌથી વધુ સંવેદનશીલ હોય છે, તેનો અહંકાર અને હૃદય. યાદ રાખો, સિંહ રાશિ, તમારી ધીરજ, તમારી મૌન અને તમારી શાણપણ નક્કી કરશે કે આ તોફાન તમને પછાડશે કે તમને આખા જંગલના રાજા તરીકે છોડી દેશે. બ્રહ્માંડ તમને ડરાવી રહ્યું નથી. તે તમને જાગૃત કરી રહ્યું છે. તે તમને તૈયાર કરી રહ્યું છે અને તમારા જીવનનો સૌથી મોટો વળાંક લખવા માટે સશક્ત બનાવી રહ્યું છે. કારણ કે સિંહ રાશિ માટે જે આવવાનું છે તે એક એવો પ્રકરણ છે જે તમે ક્યારેય ભૂલી શકશો નહીં. તો મિત્રો, આ રહસ્યમય અને શક્તિશાળી યાત્રા શરૂ કરતા પહેલા, કૃપા કરીને વિડિયોને લાઇક કરો.
ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સંપૂર્ણ વિશ્વાસ સાથે ટિપ્પણીઓમાં ત્રણ વખત લખો, જય મા લક્ષ્મી. કારણ કે જે કોઈ પણ હૃદયથી સિંહ લખશે, દેવી લક્ષ્મીના આશીર્વાદ તેમની હિંમત અને તેમના નસીબ બંને સાથે રહેશે. તો ચાલો સિંહ, હવે સમય આવી ગયો છે કે પહેલી ઘટનાનું રહસ્ય જાણીએ જે તમારા જીવનની દિશા કાયમ માટે બદલી શકે છે. ઘટના ગુપ્ત દુશ્મન સિંહનો સૌથી ખતરનાક હુમલો છે. સિંહ, તમારી આસપાસ કેટલાક ચહેરાઓ છે જે તમારી ગર્જનાથી ડરે છે પણ બહારથી તમને બિરદાવે છે. તમારી મહેનત, તમારી ઓળખ અને તમારી વધતી જતી ચમક તેમને અંદરથી બાળી રહી છે. તમારા ભાગ્યનો ઉદય હવે તેમના માટે અસહ્ય બની રહ્યો છે. આગામી ત્રણ દિવસમાં આ દુશ્મનો પોતાની યુક્તિઓ રમશે પણ ખુલ્લેઆમ નહીં. હાવભાવ, મીઠા શબ્દો અને નરમ અવાજમાં ઈરાદા છુપાયેલા હશે. કોઈ તમને ગેરમાર્ગે દોરશે, કોઈ કોઈ તમારા રહસ્યો તપાસવાનો પ્રયાસ કરશે, કોઈ એવો શબ્દ કહેશે જે તમારા આત્મવિશ્વાસને ઠેસ પહોંચાડશે. સૌથી મોટો ખતરો એ વ્યક્તિથી છે જે વૃદ્ધ અને વિશ્વસનીય લાગતો હતો. ચહેરો એનો એનો એ જ રહેશે પણ હૃદય બદલાઈ ગયું હશે. સિંહ, કોઈનું વર્તન, શબ્દો કે દેખાવ વિચિત્ર લાગતાં જ સમજી લો કે તમને સંકેત મળી ગયો છે. તે ક્ષણે આ ચાર કામ બિલકુલ ન કરો. કોઈ દલીલ નહીં, કોઈ સ્પષ્ટતા નહીં, કોઈ બદલો નહીં, કોઈ જાહેરાત નહીં. ફક્ત અંતર જાળવી રાખો અને શાંતિથી જોવાનું શીખો. કારણ કે આ વખતે તમે રમત નહીં રમશો, ભાગ્ય રમશે. જે તમારા પતનની તૈયારી કરી રહ્યો છે તે પોતાની જ જાળમાં ફસાઈ જશે. તમારે કંઈ કરવાની જરૂર નથી, ભાગ્ય નક્કી કરશે. ઘટના બપોર, મોટી નાણાકીય વધઘટ. હવે ખરી કસોટી તમારી નાણાકીય પરિસ્થિતિની હશે. આવકમાં અચાનક વિક્ષેપ, ખર્ચમાં વધારો અથવા કોઈ એવી મદદ માંગી રહ્યું છે જેનો ઇનકાર કરવો તમારા માટે મુશ્કેલ છે. સૌથી મોટો ભય એવી તકોમાં રહેલો છે જે અદ્ભુત લાગે છે પણ એક ફાંદો છે. આ ત્રણ દિવસ દરમિયાન ખૂબ કાળજી રાખો.
પૈસા ઉછીના ન આપો. પૈસા ઉછીના ન આપો. રોકાણ ન કરો. કોઈપણ ભાગીદારી પર વિશ્વાસ ન કરો. આ સમય દરમિયાન પૈસા બચાવવા એ તમારી શ્રેષ્ઠ શરત છે. જો તમે ધીરજ રાખશો, તો આ કસોટી ટળી જશે અને આગામી એકવીસ દિવસોમાં તમારા ભાગ્યમાં મોટો નાણાકીય લાભ લખાયેલો છે. પરંતુ એક નાની ભૂલ નાણાકીય વિવાદ, નુકસાન, તણાવ અને મનની બેચેની તરફ દોરી શકે છે. સિંહ રાશિ, યાદ રાખો, આ ત્રણ દિવસોમાં લીધેલા નિર્ણયો લાગણીઓ પર આધારિત ન હોવા જોઈએ, કારણ કે લાગણીઓમાં લીધેલા નિર્ણયો પાછળથી પસ્તાવામાં ફેરવાય છે. ઘટના ત્રણ, સંબંધોનો સૌથી મોટો ઘટસ્ફોટ. સિંહ રાશિ, હવે સત્ય પ્રગટ થવાનું છે જે તમારા હૃદયને હચમચાવી નાખશે, પરંતુ તે જ ક્ષણે તે તમને જોવાની વાસ્તવિક શક્તિ પણ આપશે. મિત્રતા હોય, પરિવાર હોય કે પ્રેમ હોય, હવે પડદા દૂર થઈ જશે. જે લોકો સાચા છે તેઓ કોઈપણ અવાજ વિના તમારી સાથે રહેશે. તમે ઊભા રહેશો અને જેઓ ફક્ત જરૂરિયાતના સમયે જ નજીક આવ્યા હતા તેઓ બહાના, અંતર અને વિલંબ સાથે પોતાને ખુલ્લા પાડશે. આ સમય પકડી રાખવાનો અને છોડી દેવાનો છે. જેના ઈરાદા સાચા છે તેને સ્વીકારો. જીવનભર તેને પકડી રાખો. જેના ઈરાદા અસ્પષ્ટ છે તેને આદર અને દ્વેષ વિના તેમના માર્ગે જવા દો. એક મહત્વપૂર્ણ ચેતવણી, આ ત્રણ દિવસ દરમિયાન તમારા હૃદયથી નિર્ણયો ન લો. તમારી લાગણીઓ શાંત રાખો. લોકોના વર્તન અને પેટર્ન પર ધ્યાન આપો, કારણ કે આ ક્ષણ નક્કી કરશે કે આવનારા વર્ષો તમને શાંતિ લાવશે કે સંઘર્ષ. રાહ જુઓ. આગામી સાક્ષાત્કાર તમારી કારકિર્દી સાથે સંબંધિત હશે. અને સિંહ, તમે સાંભળીને ખરેખર ચોંકી જશો. ઘટના ચોથી, તમારી કારકિર્દીમાં અચાનક મોટો વળાંક. સિંહ સિંહ હવે ચાલો તે ક્ષેત્ર વિશે વાત કરીએ જ્યાં તમારા અહંકાર, ઓળખ અને આત્મસન્માન જોડાયેલા છે. તમારી કારકિર્દી. આવનારા ત્રણ દિવસ તમારા વ્યાવસાયિક જીવનમાં એવો વળાંક લાવી શકે છે જેની તમે કલ્પના પણ નહોતી કરી. જ્યાં અત્યાર સુધી તમે શાંતિથી કામ કરતા હતા, હવે તમારી મહેનત ઉપરથી નજરે પડશે.
જો તમે નોકરીમાં છો, તો કોઈ વરિષ્ઠ અધિકારી, કોઈ શક્તિશાળી વ્યક્તિ અચાનક તમારી ક્ષમતા જોઈ શકે છે. તમને પ્રશંસા, નવી જવાબદારી અથવા અચાનક માન્યતા મળી શકે છે. એવું થઈ શકે છે. પણ સિંહ રાશિ, સાવધાન! જેઓ તમારી પ્રતિભાથી ઈર્ષ્યા કરે છે તેઓ પણ સક્રિય રહેશે. તમારી સિદ્ધિઓ વિશે બડાઈ ન મારો. સિંહની જેમ શાંત રહો. કામને જ બોલવા દો. જો તમે વ્યવસાયમાં છો, તો કોઈ સોદો જે અટકી ગયો હતો, કોઈ ક્લાયન્ટ જે તેને ટાળી રહ્યો હતો, તે અચાનક હા કહી શકે છે. કોઈ નવો પ્રસ્તાવ, કોઈ મોટો કરાર આવી શકે છે. પરંતુ એક ચેતવણી, દસ્તાવેજો પર સહી કરતા પહેલા દરેક શબ્દ અને દરેક શરત વાંચો. ઉતાવળ સિંહ રાશિના વ્યક્તિને પણ નુકસાન પહોંચાડી શકે છે. આ તક તમને તમારા વાસ્તવિક ગંતવ્યની ખૂબ નજીક લઈ જશે. પરંતુ એક ખોટું પગલું તમને સંઘર્ષના નવા જંગલમાં પણ ધકેલી શકે છે. તો યાદ રાખો, ભાવનાઓથી નહીં, બુદ્ધિ અને ધીરજથી નિર્ણયો લો. રાહ જુઓ સિંહ, આગામી એપિસોડ એવો છે જે તમારા ભાગ્યની દિશા બદલી નાખશે. અંત સુધી જોડાયેલા રહો, કારણ કે આગળ હું તમને કહીશ કે આજે શું કરવું અને કોનાથી દૂર રહેવું. પાંચમો એપિસોડ નસીબનો દરવાજો ખુલવાનો છે. સિંહ સિંહ, આગામી ત્રણ દિવસ તમારા જીવનમાં નસીબનો સૌથી મોટો દરવાજો ખોલવા જઈ રહ્યા છે. જે કામ મહિનાઓથી અટકેલું હતું, જે રસ્તો તમારા માટે બંધ લાગતો હતો, જે આશા તમે લગભગ છોડી દીધી હતી, હવે ત્યાંથી એક ચમત્કાર થવાનો છે. આ પરિવર્તન ધીમે ધીમે નહીં થાય, તે અચાનક થશે. એક ક્ષણમાં સંજોગો બદલાઈ શકે છે અને તમને આશ્ચર્ય થશે કે બધું આટલી ઝડપથી કેવી રીતે બદલાઈ ગયું. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો, તો તમને અચાનક ફોન, સંદેશ અથવા ઓફર મળી શકે છે. જો તમારા વ્યવસાયમાં અવરોધો હતા, તો રસ્તો જાતે જ સાફ થઈ જશે. જે કાર્ય પરિણામ આપતું ન હતું તે હવે પરિણામો અને સફળતા બંને વધુ ઝડપથી લાવશે.
પરંતુ ભાગ્ય ઘણીવાર સફળતા પહેલા અંતિમ કસોટી લાદે છે. સિંહ, કોઈ તમને દલીલમાં ફસાવવાનો પ્રયાસ કરશે, કોઈ તમને વિચલિત કરશે, કોઈ તમારા આત્મવિશ્વાસ પર હુમલો કરશે. આ જાળમાં ન પડો, શાંત રહો. મૌનમાં શક્તિ છે, કારણ કે આ આ વખતે નસીબ તમારી તરફેણમાં સંપૂર્ણ તાકાત સાથે ઊભું છે. થોડી ધીરજ રાખો અને પુરસ્કાર તમારી કલ્પના કરતાં ઘણો મોટો હશે. ઘટના છઠ્ઠી, મન પર દબાણ અને મોટા નિર્ણયનો ભાર. સિંહ રાશિ, આગામી ત્રણ દિવસ તમારા મન અને આત્મવિશ્વાસની સૌથી મોટી કસોટી લાવશે. એવું લાગશે કે મન કોઈ યુદ્ધના મેદાનમાં ઊભું છે. મોટા નિર્ણયો તમારી સામે હશે અને અંદર ઉથલપાથલ હશે. સંકેતો સ્પષ્ટ હશે. હાથ ધ્રુજી શકે છે, હૃદય ગભરાવા લાગશે, મન ભય અને મૂંઝવણથી ભરાઈ જશે. આ પ્રશ્ન વારંવાર આવશે: મારે આ કરવું જોઈએ કે નહીં? મારે આ પર વિશ્વાસ કરવો જોઈએ કે નહીં? શું આ સૌથી મોટી ભૂલ છે? યાદ રાખો, સિંહ, આ સામાન્ય વિચારસરણી નથી. આ માનસિક દબાણ અને નકારાત્મક ઉર્જાનો હુમલો છે. મિત્રો, શક્ય સંકેતોમાં બેચેની અને ચિંતા, ગેરવાજબી ભય અને ચિંતા, ભવિષ્ય વિશે ચિંતા, કોઈના પર વિશ્વાસ કરવામાં અસમર્થતા, આત્મવિશ્વાસમાં અચાનક ઘટાડો, ભારે માથું, એકલા રહેવાની ઈચ્છા અને ગુસ્સા કે ઉદાસીનો અચાનક વધારો શામેલ છે. આ ત્રણ દિવસ દરમિયાન કોઈ ઉતાવળમાં નિર્ણયો ન લો, કારણ કે કોઈ તમારી મૂંઝવણનો લાભ લઈ શકે છે. પરંતુ હવે શ્રેષ્ઠ સમાચાર સાંભળો. સિંહ, ત્રણ દિવસ પછી તમારું મન સંપૂર્ણપણે સ્પષ્ટ થઈ જશે. તમારા વિચારો સ્પષ્ટ થઈ જશે અને પછી તમે જે પણ નિર્ણય લો છો, તમે તેને સ્વીકારી લેશો અને તે તમારા જીવનનો સૌથી મોટો આશીર્વાદ બની જશે. જ્યારે સિંહ શિકાર કરે છે, ત્યારે તે પહેલા શાંત રહે છે અને પછી એક જ ફટકામાં ઇતિહાસ રચે છે. સાતમી ઘટના, એક જૂના દુશ્મનનું અચાનક પાછા ફરવું. સિંહ, તમારા જીવનમાં એક વ્યક્તિ હતી જેણે તમારા ગર્જના કરતા આત્માને શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો, જેના પર તમે તમારા પૂરા હૃદયથી વિશ્વાસ કર્યો હતો, અને તે વિશ્વાસ તમારી પીઠમાં ઘા કરેલા ખંજરમાં ફેરવાઈ ગયો. હવે તે જ વ્યક્તિ જેની યાદો હજુ પણ તમારા હૃદયમાં જૂની યાદોની જેમ ક્યાંક દટાયેલી છે.
આગામી ત્રણ દિવસમાં તે ફરીથી તમારા જીવનનો દરવાજો ખટખટાવી શકે છે. સંકેતો સૂક્ષ્મ પણ શક્તિશાળી હશે. અચાનક તેમનું નામ સાંભળવું, ક્યાંકથી તેમનો અવાજ કે સંદેશ સાંભળવો, કોઈ મિત્ર કે સંબંધી તેમનું નામ લેતો હોય, કોઈ કારણ વગર તમારા મનમાં એક વિચિત્ર અસ્વસ્થતા અને અસ્વસ્થતા અનુભવવી. સિંહ, આ કોઈ સંયોગ નહીં હોય, તે એક ચેતવણી છે. તે વ્યક્તિનો હેતુ સ્પષ્ટ છે, ભૂતકાળની પીડાને પુનર્જીવિત કરવાનો, તમારી વર્તમાન સફળતા અને તેજસ્વીતા પર નજર રાખવાનો, મીઠા શબ્દોથી તમને લલચાવીને તમારા અંગત રહસ્યો કાઢવાનો, તમારી અંદર મૂંઝવણ, ભય અને અસુરક્ષા પેદા કરવા માટે, અને મિત્ર હોવાનો ડોળ કરીને તમને અંદરથી નુકસાન પહોંચાડવાનો. પણ સિંહ, તમે હવે પહેલા જેવા વ્યક્તિ નથી રહો. જે એક સમયે તૂટી ગયું હતું તે આ વસ્તુ જેટલું મજબૂત બની ગયું છે. તમારો આત્મવિશ્વાસ હવે તલવાર કરતાં વધુ તીક્ષ્ણ છે અને તમારી દ્રષ્ટિ પહેલા કરતાં વધુ સ્પષ્ટ છે. તે તમને મારવા આવશે, પરંતુ આ બ્રહ્માંડનો નિયમ છે. જે કોઈ સિંહને પડકારે છે તે પોતે જ ભોગ બને છે. સૌથી મહત્વની વાત સાંભળો, સિંહ, આ વખતે તમે એકલા નથી. શનિ પોતે તમારી ઢાલ બનીને ઊભા છે. ન્યાય, કર્મ અને સમય બધું જ તમારા પક્ષમાં કામ કરી રહ્યું છે. જેમણે પણ તમને એક સમયે નુકસાન પહોંચાડ્યું હતું, જેમણે પાછળથી તમારા પર હુમલો કર્યો હતો, તેઓ હવે પોતાના કાર્યોના ભાર નીચે ઝૂકી જશે. તમારી પાસે સાબિત કરવા માટે કંઈ નથી, કહેવા માટે કંઈ નથી. લડવાની કોઈ જરૂર નથી. ફક્ત શાંત રહો, તમારું અંતર જાળવી રાખો અને તમારું ગૌરવ જાળવી રાખો. કારણ કે સિંહ રાશિ, નસીબ ક્યારેય ઝડપથી આવતું નથી, પરંતુ જ્યારે તે આવે છે, ત્યારે તે ફક્ત પરિસ્થિતિઓને બદલતું નથી. તે શક્તિની ગતિશીલતાને બદલી નાખે છે. રાહ જુઓ, વાર્તા હજી પૂરી થઈ નથી. આગામી એપિસોડમાં તમારા જીવનનો તે ભાગ શામેલ છે જ્યાં તમે સૌથી મજબૂત દેખાશો.
પરંતુ તેમાં એક મોટું રહસ્ય રહેલું છે. અંત સુધી જોડાયેલા રહો, કારણ કે આગળ શું છે તે તમે કલ્પના કરી શકો છો તેના કરતાં મોટું હશે. આઠમો એપિસોડ, ભાગ્યની અંતિમ કસોટી અને સિંહ રાશિનો પુનર્જન્મ. સિંહ રાશિ, જે કંઈ થવાનું છે, જે આવી રહ્યું છે તે તમને હચમચાવી નાખવા માટે નથી, પણ તમને જાગૃત કરવા માટે છે. આગામી ત્રણ દિવસમાં જીવન તમને એવી પરિસ્થિતિમાં મૂકશે જ્યાં બધું જૂના સમયનું પુનરાવર્તન જેવું લાગશે. એ જ સંજોગો, એ જ લોકો, એ જ શબ્દો, એ જ દબાણ. પરંતુ યાદ રાખો, આ પુનરાવર્તન કોઈ સંયોગ નથી. આ ભાગ્યની અંતિમ કસોટી છે. આ વખતે તે સંજોગો જ તમારી કસોટી કરશે, કોઈ વ્યક્તિની નહીં. એક નિર્ણય, એક પ્રતિક્રિયા, એક નાનો વિકલ્પ, અને તે નક્કી કરશે કે તમે જૂના ચક્રમાં ફસાયેલા રહેશો કે કાયમ માટે તેમાંથી મુક્ત થશો. સંકેતો સ્પષ્ટ થશે. અચાનક એક જૂની સમસ્યા ફરી ઊભી થશે. કોઈ તમને તમારા જેવી જ છાપ આપશે. તે તમને પહેલા જેવી પ્રતિક્રિયા આપવા માટે ઉશ્કેરશે. ગુસ્સો, અહંકાર કે લાગણીઓને ઉશ્કેરવાનો પ્રયાસ થશે. મન કહેશે કે પહેલા જેવો જ જવાબ આપો. પણ સિંહ, આ તે ક્ષણ છે જ્યારે રાજાનો જન્મ થાય છે. જો આ વખતે તમે શાંતિ પસંદ કરો છો, શાણપણ પસંદ કરો છો અને પોતાને નિયંત્રિત કરો છો, તો તે જ ક્ષણે તમારું કર્મચક્ર તૂટી જશે. જે વર્ષોથી અટકેલું હતું તે આપમેળે ખુલવા લાગશે. જે લોકો તમને હલકા માનતા હતા તેઓ શાંત થઈ જશે અને જે રસ્તો બંધ લાગતો હતો તે સૌથી ઝડપથી આગળ વધવા લાગશે. યાદ રાખો, ભાગ્ય ફક્ત છેલ્લી વાર ફક્ત તેની જ કસોટી કરે છે જેને તે ઉન્નત કરવા જઈ રહ્યું છે. સિંહ, આ ઘટના તમને નીચે લાવવા માટે આવી નથી. અહીં તમને યાદ અપાવવા માટે છે કે તમે કોણ છો. મિત્રો, જો તમે સિંહ રાશિના છો અને આ વિડિયોમાંના શબ્દો તમારા મનમાં છવાઈ જાય છે, તો સમજો કે આ સંદેશ તમારા માટે જ હતો. આ ઉર્જાને સક્રિય કરવા માટે વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, કારણ કે લાઇક કરવું એ તમારી મંજૂરીની નિશાની છે.
ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી જ્યારે પણ ભાગ્ય કોઈ નવો સંદેશ મોકલે, ત્યારે તે તમારા સુધી સૌથી પહેલા પહોંચે. ટિપ્પણી વિભાગમાં વિશ્વાસ સાથે લખો, હું મારા પોતાના ભાગ્યનો માલિક છું, કારણ કે બ્રહ્માંડ ક્યારેય સિંહ રાશિના વ્યક્તિને ખાલી હાથે પાછો ફરતો નથી.